અનામતનો ઉદ્દેશ્ય કોઈ વર્ગનું પૂરતું પ્રતિનિધિત્વ જળવાતું ના હોય તો તે માટે સરકારી ભરતીમાં એનો ઉપયોગ થાય છે. એસસી અને એસટી કેટેગરીની જે ક્લાસ 1 2ની જે જગ્યાઓ છે એ જગ્યાઓ એમની જે ટકાવારી છે ટકાવારી પ્રમાણમાં ભરાય એ એનો ઉદ્દેશ્ય છે. આદિવાસીની કેટલીક જગ્યાઓ તો ઘણીવાર ખાલી પણ રહી જાય છે, પણ અનામતની આડમાં કોઈ વર્ગનું પ્રતિનિધિત્વ અતિશય વધારવા માટે જો એનો ઉપયોગ થતો હોય તો અનામતની એ મૂળભૂત ભાવના વિરુદ્ધનો છે. આવો જ કંઈક ખ્યાલ EWSની જે અનામત છે એના દ્વારા થઈ રહ્યો છે. ખાસ કરીને જે GPSCની ક્લાસ 1 2ની જે પરીક્ષાઓ છે અને એમાં જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂમાં EWSના માધ્યમથી એનું પૂરતું પ્રતિનિધિત્વ નહીં પણ એનું અતિશય પ્રતિનિધિત્વ એના દ્વારા વધારી રહ્યું છે. આજે આપણે જે GPSCની પરીક્ષાની વાત કરવાના છીએ તો એમાં ચોથા ભાગના ઉમેદવારો EWSના એમાં સિલેક્ટ થયા છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અક્ષર દ્વારા જે જુદી જુદી પરીક્ષાઓના પરિણામ છે, એનું રિઝલ્ટ છે અને એમાં જે કાવા દાવા થઈ રહ્યા હોય છે, કોઈને જાણી જોઈને અન્યાય કરવામાં આવે છે તો કોઈને જાણી જોઈને એની તરફદારી કરવામાં આવે છે, એની વિગતો અવારનવાર આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. તો આવું જ એક અગાઉનું જે પરિણામ છે એ પરિણામના સંદર્ભમાં આજે આપણે વાત કરીશું. મિત્રો, એ વાત કરીએ પહેલાં એકાદ બે કોમેન્ટનો હું જાહેર જવાબ આપી દઉં. આમ તો જનરલી અતાર્કિક કોમેન્ટનો કોઈ હું જવાબ આપતો નથી, પણ કેટલાક ભક્તોએ એવું કહ્યું છે કે એસસી એસટી ઓબીસીને અન્યાયની તમે વાત કરો છો એના લીધે હિન્દુ ધર્મમાં વિભાજન થાય છે, હિન્દુ ધર્મના ભાગલા પડે છે. એનાથી ભાગલા પડતા નથી, પણ અમુક વર્ગનું જે શોષણ થઈ રહ્યું છે એ શોષણ ઉપર પ્રકાશ પાડવાનો મારો આ ઉદ્દેશ છે. આજે આપણે આ એક અગાઉની જે પરીક્ષા છે એ પરીક્ષાના પરિણામના આંકડા આજે આપણે જોઈશું. મિત્રો, મારી પાસે ઘણું બધું મેટર ભેગું થયું છે. કેટલાક લોકો કોમેન્ટ પણ કરે છે અને કેટલાકની માગણી પણ છે. તો એ સંદર્ભમાં આખું એક પુસ્તક લખાય એટલું મેટર મારી પાસે કલેક્ટ થયું છે અને થોડાક સમયમાં આ અંગેનું એક આખું પુસ્તક આપની સમક્ષ એ અમે રજૂ કરીશું. જોઈએ વિગતો. મિત્રો, અહીંયા અનામતનો જે ઉદ્દેશ્ય છે એ કોઈ વર્ગના ઉમેદવારોને પૂરતું પ્રતિનિધિત્વ ન હોય તો એને પૂરતું પ્રતિનિધિત્વ જાળવવા માટે એનો ઉપયોગ થાય છે, નહીં કે અતિ પ્રતિનિધિત્વ વધારવા માટે. પણ મિત્રો, જે GPSCનું જે રિઝલ્ટ આવે છે એ જોતા EWSનો ઉપયોગ એ પૂરતું પ્રતિનિધિત્વ જાળવવા માટે નહીં પણ પ્રતિનિધિત્વને અતિશય વધારવા માટે એનો દુરુપયોગ થઈ રહ્યો હોય એવું આ જે રિઝલ્ટ છે એના એનાલિસિસ ઉપરથી આપણને ચોક્કસ એ લાગે છે. GPSC વર્ગ 1-2નું 224 જગ્યાઓનું જે પરિણામ છે એ 24/12/2021ના રોજ જાહેર કરવામાં આવ્યો. હવે એમાં જોઈએ વિગતો, બધી વિગતો આમાં મેં મૂકી છે. અનામતની ટકાવારી મુજબ EWSની 10% પ્રમાણે 24 જે હા 10% પ્રમાણે 24 નહીં પણ 22 જગ્યાઓ થાય. એસસીની 60 જગ્યાઓ, એસસીની 16 અને એસટીની 34 જગ્યાઓ જોઈએ ટકાવારી પ્રમાણે, જે ટકાવારી છે એ પ્રમાણે. EWSની 10% પ્રમાણે 22, ઓબીસીની 27% પ્રમાણે 60, એસસી છે એની 7% પ્રમાણે 16 જગ્યાઓ અને એસટીની 15% પ્રમાણે 34 જગ્યાઓ જોઈએ. પરંતુ જે જગ્યાઓ છે એ જગ્યાઓ કઈ રીતે આપી છે? EWSની 30 જગ્યાઓ અનામત આપી છે, એટલે કે 8 જગ્યાઓ વધારે. ઓબીસીની 56 આપી છે, એટલે 4 જગ્યાઓ ઓછી. એસસીની 14 આપી છે, એટલે કે 2 જગ્યાઓ ઓછી. એસટીની 31, ખરેખર 34 જોઈએ, એટલે 3 જગ્યાઓ અહીંયા ઓછી આપી છે. તો EWS છે એને 6 જગ્યાઓ અનામતના પ્રમાણે વધારે છે, જ્યારે એસસી, એસટી અને ઓબીસી છે એની જે 9 જગ્યાઓ એની ટકાવારી કરતાં ઓછી આપે છે. જોઈએ વિગતો. હા, EWSની 30 અનામત જે બેઠકો જાહેરાતમાં 30 અનામત બેઠકો જાહેરાતમાં આપી છે. એકચ્યુઅલી તો 22 જોઈએ, પણ 8 એમાં વધારે છે. એની સામે ઉમેદવારો કેટલા પાસ થાય છે? 54 ઉમેદવારો પાસ થાય છે. 30 અનામત જગ્યાઓ, એમાં 8 તો વધારે મૂકી છે, પાસ થાય છે 54, એટલે કે ચોથા ભાગના અધિકારીઓ EWSના થાય છે. મિત્રો, તમે સમજો કે અનામતનો ઉપયોગ કોઈક વર્ગનું પ્રતિનિધિત્વ પૂરતું ન જળવાતું હોય તો એના માટે થાય છે, પણ અહીંયા તો ચોથા ભાગના જે ઉમેદવારો છે એ ઉમેદવારો EWSના છે. હજુ બીજી વિગતો છે. ઓબીસીના 73 ઉમેદવારો સિલેક્ટ થયા, એસસીના 19 અને એસટીના 31 ઉમેદવારો એમાં પસંદ થયા. બિન અનામતની 93 જગ્યાઓ, બિન અનામતની કેટલી? 93 જગ્યા, 93. તો આ જે 93 જે જગ્યાઓ છે એ જગ્યાઓ બધા માટે છે, જેનું મેરિટ ઊંચું જનરલ કરતાં અથવા એના જેટલું, તો એ બધા માટે છે. તો એમાંથી EWSના 24 પાસ થયા, ઓબીસીના 17, એસસીના 5 પાસ થયા. એસટીનો એક પણ ઉમેદવાર ઓપન કેટેગરીમાંથી પાસ થયો નહીં, રાઈટ? એટલે આ વસ્તુ છે. અને જનરલ છે એના 47 પાસ થયા, જે જનરલ કેટેગરીના છે એ એના 47 થયા. મિત્રો, હજુ કેટલાક લોકો ગેરસમજ જાણી જોઈને કરે છે કે આ જનરલ જે 47 છે એમાં એસટી, એસટી, ઓબીસી તો છે ને, એવું નથી. મેં એ સંખ્યા જે 93 છે એમાંથી આ સંખ્યા બાદ કરીને મૂકી છે, એટલે કે જે 47 છે એ જનરલના, એસટીનો એક પણ ઉમેદવાર આ કેટેગરીમાં પાસ થયો નથી. જોઈએ વિગતો. હા, હવે મિત્રો તમે જુઓ કે જગ્યાઓ છે 224, રાઈટ? તો એમાં EWS છે એના 54 ઉમેદવારો પાસ થયા, એના 54 વત્તા જે ઓપન જગ્યાઓ છે એમાંથી 47 બીજા ઉમેદવારો પાસ થયા, 47 બીજા ઉમેદવારો પાસ થયા, એટલે કે કુલ ઉમેદવારો એમાં પાસ થયા 101. 224માંથી 101 ઉમેદવારો જનરલ કેટેગરીના પાસ થયા, એટલે કે 15% વસ્તીમાંથી 45% અધિકારી આ જનરલ કેટેગરીમાંથી પાસ થયા. તમે મિત્રો જોશો કે પૂરતું પ્રતિનિધિત્વ લાવવા માટે અનામતનો ઉપયોગ થાય છે. અહીંયા તો પૂરતું નહીં, એનું પ્રતિનિધિત્વ અતિશય વધારવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. ખરેખર અનામતની જે મૂળ ભાવના છે એના આ વિરોધી છે. અને મિત્રો, એક બીજી વાત પણ કરી દઉં કે જે 103મો જે બંધારણીય સુધારો છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે EWS એ રાજ્ય ઉપર નિર્ભર કરે છે, બધા જ રાજ્યોમાં એ લાગુ કરવું એ ફરજિયાત નથી. તમે વાંચી લેજો. હા, હવે કુલ 224માંથી એસસી, એસટી અને ઓબીસી એના 123 લાગ્યા. મિત્રો, આ જે ત્રણ જે વર્ગ છે એની જે જનસંખ્યા છે એ લગભગ 85% છે. એની જનસંખ્યા એ 85% છે. તો 85%માંથી 55% ક્લાસ 1 2 અધિકારી બન્યા, એટલે કે આમાં 123, 15%માંથી 101 જેટલા ક્લાસ 1 2 અધિકારી બન્યા. 85% જે વસ્તી છે એમાંથી 123 જેટલા ક્લાસ 1 2 અધિકારી બન્યા. મિત્રો, અહીંયા એક એવી કોમેન્ટ કરવામાં આવે છે મોટે ભાગે જે ખોટી કોમેન્ટ હોય છે કે જેવું લખ્યું એવું પાસ થાય, એવું નથી. ખાસ કરીને ઓબીસી અને એસસી ઉમેદવારો છે એનું લેખિતનું પરફોર્મન્સ એ જનરલ કરતાં ઓછું લગભગ GPSCમાં ભાગ્યે જ આપણને જોવા મળે છે. હસમુખ પટેલ દ્વારા જે 19/3/2025ના રોજ જે રિઝલ્ટ આપવામાં આવ્યો તો એમાં લેખિતમાં સરેરાશ માર્ક્સ જે એસસી અને જે ઓબીસી ઉમેદવારો છે એના ઉમેદવારો જનરલ અને EWS કરતાં પણ વધારે હતા. હા, એમને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ ઓછા આપ્યા એ જુદી વસ્તુ છે. એટલે આ જે બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. પૂરતું પ્રતિનિધિત્વ જાળવવા હોવું જોઈએ, અતિશય પ્રતિનિધિ વધારવા માટે એનો અહીંયા ઉપયોગ થઈ રહ્યો છે. જોઈએ વિગતો. હા મિત્રો, તમારા મનમાં સવાલ થશે કે આવું કઈ રીતે થાય છે, તો એ માટે કેટલીક તરકીબો અપનાવવામાં આવે છે. એ તરકીબોની વાત કરીએ, બીજી સાઈડમાં જો વાત કરીએ તો કહી શકાય કે જે ઇન્ટરવ્યૂના જે માર્ક્સ આપવામાં આવે છે એનું વિડીયો રેકોર્ડિંગ થતું નથી. પંચાયતની ચૂંટણીનું વિડીયો રેકોર્ડિંગ થાય, પણ અહીંયા ક્લાસ 1 2ની જે ઇન્ટરવ્યૂ છે એનું વિડીયો રેકોર્ડિંગ થતું નથી. જે માર્ક્સ આપવામાં આવે છે એ માર્ક્સ પણ ચર્ચા કરીને આપવામાં આવે છે. જે 3 જણની પેનલ હોય તો દરેકના માર્ક્સ આપીને પછી સરવાળો કરીને સરેરાશ આપવામાં આવે છે, એવું નહીં. કોઈ મેથડ જ નથી માર્ક્સ આપવાની. ચર્ચા કરે કે આને કેટલા માર્ક્સ આપવા છે અને એમાંય પછી ચેરમેનનો હાથ એ ઊંચો રહેતો હોય છે. ચેરમેન કે એ પ્રમાણે માર્ક્સ એ અપાતા હોય છે. એટલે ત્યાં એ રીતના તો અન્યાય થાય છે, જેમાં ઘણું બધું છે, ઘણું બધું કહી શકાય તેવું છે. વિદ્યાર્થીઓએ નામજોગ અમને લેખિતમાં કી પાનાને પાના ભરીને વિગતો અમને મોકલાવી છે, એ અત્યારે આપણે કહેતા નથી. અગાઉ થોડી વિગતો મેં કહી છે. હા, આવું કેમ થાય છે એના કેટલાક કારણો મિત્રો તમને હું સમજાવું. પહેલાં તો એસસી, એસટી અને ઓબીસીની અનામત જગ્યાઓ ઓછી આપીને, એની અનામત જગ્યાઓ છે એ ઓછી આપીને, દાખલા તરીકે અહીંયા જે છે એમાં ઓબીસીની 4 જગ્યાઓ ઓછી આપી, એસસીની 2 અને એસટીની 3 જગ્યાઓ, એટલે કે 9 જગ્યાઓ ઓછી આપી. જ્યારે EWSની 4 નહીં પણ 8 જગ્યાઓ વધારે આપી. એકચ્યુઅલી 22 જગ્યાઓ થાય અનામતની, પણ એની સામે જાહેરાતમાં 30 જગ્યાઓ આપી, જાહેરાતમાં 30 જગ્યાઓ આપી. આ પેલું રીઝન છે કે અનામતની જે ટકાવારી. અને મિત્રો એવું કેવું કે જાહેરાત આપતી વખતે હંમેશા ઓબીસીની સીટો જ ઘટે અને EWSની સીટો વધે જ, એવી કઈ રીતે ગણતરી થાય છે? કારણ કે જે ભરતી થાય છે એ ભરતીમાં દરેક જગ્યા ઉપર જે સિલેક્શન થાય છે એના ઉપર તો નામ હોય છે જ કે આ જનરલ કેટેગરીમાંથી આનું સિલેક્શન થયું છે કે અનામત કેટેગરીમાંથી એનું સિલેક્શન થયું છે. અને કેટલીક વાર તો આદિવાસીની જગ્યાઓ ખાલી હોય છે, તો પછી એની ટકાવારી કરતાં કેમ વધારે અનામત હોતી નથી? આ બધા વિષયો શંકા જન્માવે તેવા વિષયો છે. બીજું, ઇન્ટરવ્યૂમાં EWSના વધુ ઉમેદવારો અને એસસી, એસટી અને ઓબીસીના ઓછા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવે છે. મિત્રો, આ એનું ત્રીજું કારણ છે કે ઇન્ટરવ્યૂમાં જેટલી તમે સંખ્યા બોલાવો છો તે. હું આપને યાદ અપાવું કે 19/3/2025ના રોજ હસમુખ પટેલ સાહેબે જે રિઝલ્ટ આપ્યો તો એમાં 102 જગ્યાઓ હતી, 102 જગ્યાઓ હતી. તો 102 જગ્યાઓમાં નિયમ પ્રમાણે જે જાહેરાત છે, જાહેરાતમાં જ લખ્યું છે 3 ગણા બોલાવાના, તો એમાં 306 બોલાવાના થાય.
306. પણ ઇન્ટરવ્યૂમાં કેટલા બોલાયા? 727 બોલાવાયા. ઇન્ટરવ્યૂમાં 727. એમણે જ આપેલી જે જાહેરાત છે એ જાહેરાતના નિયમનું પાલન ત્યાં કરવામાં આવ્યું નહીં. અને આ 727માંથી 241 તો EWSના બોલાવ્યા. લગભગ 33% ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં EWSના બોલાવવામાં આવ્યા. અહીંયા પણ મિત્રો આવું જ થાય છે. એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને, હા, અને EWSના વધારે ઉમેદવારો બોલાવવામાં આવે, એસસી, એસટી, ઓબીસીના ઓછા ઉમેદવારો. બીજું, એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને લેખિતમાં વધુ ગુણ હોય છતાં ઇન્ટરવ્યૂનું પરફોર્મન્સ વીક છે એમ કહીને ઓછા ગુણ આપવામાં આવે. હા, હવે મેં જે મુદ્દો આપની સમક્ષ મૂક્યો હતો કે ઇન્ટરવ્યૂમાં કેટલા બોલાવવામાં આવે છે તે 30 અનામત બેઠકો સામે EWSના 241 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવ્યા. ઓબીસીની 56 અનામત બેઠકો માટે 259 ઉમેદવારો બોલાવવામાં આવ્યા. મિત્રો, તમે જુઓ કે 30 બેઠકોની સામે 241ને બોલાવ્યા ઇન્ટરવ્યૂમાં અને અહીંયા 56 બેઠકો માટે 259 બોલાવવામાં આવ્યા. કેટલાક મિત્રો એવી દલીલ કરશે કે આમાં વધારે સંખ્યામાંથી ઓછા પસંદ કરવાના છે. એવું નહીં, વધારે એટલા માટે બોલાવવામાં આવ્યા છે જેથી કરીને વધુ ઉમેદવારોને ઓપન કેટેગરીમાં મૂકી શકાય એટલા માટે. હા, 14 અનામત બેઠકો માટે એસસીના 55 ઉમેદવારો બોલાવવામાં આવ્યા. મિત્રો, તમે અહીંયા જુઓ કે એસસીની 14 બેઠકો છે તો એમાં 55 ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે, જ્યારે એસટીની 95 સોરી એની 31 બેઠકો છે તો એમાં 95 ઉમેદવારો બોલાવવામાં આવ્યા. એટલે કે અહીંયા એક જગ્યા માટે 4 ઉમેદવારો અને અહીંયા લગભગ 3 જેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા. મિત્રો, અહીંયા ખેલ થાય છે એ તમને આ વિગતો સમજશો તો જ ખ્યાલ આવશે કે 30 બેઠકો માટે 200 41 જેટલા, એટલે કે લગભગ 8 ગણા ઉમેદવારો, EWSના 8 ગણા ઉમેદવારો બોલાવવામાં આવ્યા. એસસીના છે એ 4 ગણા, એસટીના 3 ગણા ઉમેદવારો બોલાવવામાં આવ્યા. મિત્રો, અહીંયા ખેલ થઈ જાય છે. કઈ રીતે ખેલ થાય છે? કારણ કે જે સંખ્યા વધારે છે એમાંથી વધુ ઓપન મેરિટમાં પાસ કરવામાં આવે છે અને એ મુદ્દો તમને અહીંયા સમજાશે કઈ રીતે. હા, જનરલનું કટઓફ 465.25 ભાઈઓ માટે અને બહેનો માટે 458. મિત્રો, આ કટઓફ એ મહત્વની બાબત છે. અને અહીંયા શું ખેલ થાય છે કે એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો છે એ ઉમેદવારો આ કટઓફ ક્રોસ ના કરે એ માટેનો ખાસ, મીન્સ કે ખાસ કાળજી ઇન્ટરવ્યૂમાં રાખવામાં આવતી હોય છે. અને એ અંગેની વધારે વિગતની વાત મેં 19/3/2025નું GPSC ક્લાસ 1 2નું રિઝલ્ટ છે એમાં મેં આપ્યું છે. એટલે અમુક વર્ગને 465.25થી ઉપર નહીં જવા દેવાના, એનાથી નીચે રાખવાના, એટલે અનામત કેટેગરીમાં પાસ થાય. જ્યારે EWSના જે ઉમેદવારો છે એમને 465.25થી થોડાક ઉપર રાખવાના, એટલે જેથી કરીને એ લોકો ઓપન કેટેગરીમાં વધારે પાસ થાય. અને એટલા માટે EWSના 24 ઉમેદવારો એ ઓપન કેટેગરીમાં ગયા, જ્યારે ઓબીસીના 17 ગયા, એસસીના 5 ગયા, એસટીનો એક પણ નહીં, રાઈટ? એટલે આ રીતના ખેલ થાય છે એ તમે સમજો. ઇન્ટરવ્યૂમાં બોલાવવાની સંખ્યા. બીજી બાબત કે અહીંયા જે કટઓફ છે જનરલનું, એ જનરલના કટઓફથી અમુક વર્ગને નીચે જ રાખવાના અને અમુક વર્ગને ઉપર લાવવાના. એના લીધે આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટમાં આટલું મોટું અંતર આવે છે. ત્રીજી બાબત કે અનામતની જે જગ્યાઓ છે એ ટકાવારી પ્રમાણે એસસી એસટીની ઘણી બધી, લગભગ મોટાભાગની જાહેરાતમાં એ જગ્યાઓ ઓછી આપવામાં આવે છે, બતાવવામાં આવે છે. હા, એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને જે મળવાપાત્ર છૂટછાટ છે EWSના ઉમેદવારોને આપીને, મિત્રો, એક આ પણ ફેક્ટર છે. એમાં બે રીતે નુકસાન થાય છે.
નંબર 1 કે જો એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોએ કોઈ છૂટછાટ લીધી તો પછી એ અનામત કેટેગરીમાં જ ગણાય, વધુ માર્ક્સ લાવે તો પણ. નંબર 1. બીજું બાબત એ છે કે મધ્યપ્રદેશ હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો છે, એનો વિડીયો મેં થોડાક સમય પહેલાં મૂક્યો છે. ચુકાદામાં લગભગ 17 જેટલી જુદી જુદી રીટનો ચુકાદો આપ્યો છે અને ચુકાદામાં એવું છે કે એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને જે મળવાપાત્ર છૂટછાટ છે એ EWSને મળવાપાત્ર નથી, કારણ કે આ બંને જે અનામત છે એ જુદા પ્રકારની અનામત છે. એટલે તમે જે એસસી, એસટી અને ઓબીસીને જે છૂટછાટ આપો છો એ છૂટછાટ EWSને સીધે સીધી મળવા પાત્ર નથી આ રીતના. અને બીજું કે જો આ ઉમેદવારોને જે મળવાપાત્ર જો છૂટછાટ હોય તો એમને જનરલમાં જતા રોકવા માટે, હકીકતમાં તો આદિવાસી ઉમેદવારો છે એ ઉમેદવારોનું પ્રતિનિધિત્વ હંમેશા ઓછું હોય છે, તો આવી છૂટછાટ આપવાથી એ સમાવેશી પગલું છે, અન્યાયી પગલું નથી. એને ઉંમરની છૂટ લીધી કે બીજી છૂટ લીધી તો એનાથી એને જનરલમાં જવાનો હક છે એ ખરેખર છીનવી શકાય નહીં. જો તમે વંચિત વર્ગનું પ્રતિનિધિત્વ જળવાતું નથી અને તમે એને જાળવવાનો પ્રયાસ કરો છો, અનામતની સાચી ભાવનાનો તમે જો એમાં અમલ કરવા ઈચ્છતા હો તો એમને આ જે છૂટછાટ છે એ આપવી જ જોઈએ અને એના લીધે એને જનરલનો હક છે એ હક એનો ખરેખર ન જવો જોઈએ. સુપ્રીમ કોર્ટ પણ કેટલીક વાર અમુક પ્રકારના જ ચુકાદાઓ એ આપે છે, એ અલગ વિષય છે, પણ આ જે બાબત છે એ ખરેખર અનામતની ભાવનાની વિરુદ્ધની બાબત છે. અગાઉ અનામતના જે ઇન્ટરવ્યૂને લગતા, અન્યાયને લગતા જે વિડીયો છે એ વિડીયોઝ મેં અહીંયા મૂક્યા છે. જોયા ના હોય તો જોઈને શેર કરવાનું ભૂલતા નહીં. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.